ગાંધીધામ એસઓજીએ ગેરકાયદેસર બાર પોઈન્ટ પચાસ ગ્રામ માદક પદાર્થ હેરોઇનના જથ્થા સાથે એકને ઝડપ્યો. ગાંધીધામ એસઓજીએ ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઇનના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડ્યો. ખાનગી બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કરી હતી કાર્યવાહી. હોટલ અપના પંજાબનો સંચાલક બલવિંદરસિંગ જયમલસિંગ પોતાની હોટલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. આરોપી પાસેથી છ પોઈન્ટ પચીસ લાખની કિંમતનો બાર પોઈન્ટ પચાસ ગ્રામ માદક પદાર્થ હેરોઇનનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી પાસેથી હેરોઇન, મોબાઈલ, રોકડ સહિત સાત પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.